અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારીની યોજાઈ પત્રકાર પરિષદ. પ્રશસ્ત પારીખે લોકોને વધુ અને ઝડપી મતદાન કરવા કરી અપીલ. આવતીકાલ 7 મેના રોજ મતદાન માટેની તૈયારીઓ પૂર્ણ. આકર્ષક મતદાન મથક બનાવી મતદારોને આકર્ષવા કરાયા પ્રયાસ. ગરમીમાં મંડપ શેડ સહિતની કરવામાં આવી વ્યવસ્થા. સુરક્ષા બંદોબસ્ત મામલે ટીમો કરવામાં આવી તૈનાત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.